સુરતમાં આજે ત્રીસમી માર્ચના રોજ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. રત્ન કલાકારોએ કતારગામથી કાપોદ્રા સુધી એકતા રેલી કાઢી હતી. પોતાની વિવિધ માંગોને લઈ આજે હડતાલ પર રત્ન કલાકારો ઉતર્યા છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈ અનેક રજૂઆત કરી હતી. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા આજે સુરતમાં સાડા નવ વાગ્યાથી રત્ન કલાકારોએ હડતાલ પાડી છે અને રેલી કાઢી છે. કતારગામ પાસેથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકાર એકતા રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા અને વિવિધ માંગોને લઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રત્ન કલાકારોની રેલીને લઈ પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તમામ જગ્યાઓ પર પૂરતો બંદોબસ્ત સાથે પોલીસ પ્રોટેક્શન રત્ન કલાકારોને આપવામાં આવી રહ્યું છે.
મોંઘવારી પ્રમાણે રત્ન કલાકારોના ભાવ વધારવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે અને કારીગરોને આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. આ તમારી માંગણીઓ છે. જ્યાં સુધી ઉચ્ચ સ્તરીય સમિતિ નહીં બને ત્યાં સુધી અમે રત્ન કલાકારોને રોડ ઉપર લઈને રખડશું. જરૂર પડે તો ઉપવાસ આંદોલન પણ કરશું.
ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ હોવાના કારણે રત્ન કલાકાર યુનિયન દ્વારા વારંવાર પગાર વધારાની રજૂઆત કરવામાં આવી રહી હતી. ડાયમંડ વર્કરોની સ્થિતિ ખૂબ જ ખરાબ બની રહી છે. એક તરફ વર્ષોથી જે ફેક્ટરીના સંચાલકો છે તેમણે ખૂબ કમાણી કરી છે, તેની સામે રત્ન કલાકારોના ભાગે કંઈ જ આવ્યું ન હોવાનું રત્ન કલાકારો જણાવી રહ્યા છે. આ પ્રકારની વ્યથા અત્યારે રત્ન કલાકારો વર્ણવી રહ્યા છે. આજે જ્યારે મંદીનો માહોલ છે ત્યારે ફેક્ટરીના સંચાલકો રત્ન કલાકારોને પૂરતો પગાર પણ આપી રહ્યા નથી. ત્રીસ ટકા પગાર વધારાની માંગ સાથે આજે આ હડતાલ અને રેલી કાઢવામાં આવી છે. અડધો પગાર કરી દેવામાં આવતા રત્ન કલાકારોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ ઘણા રત્ન કલાકારોએ આપઘાત સુધીના પગલાં ભરી લીધા છે, જેના કારણે હવે તાત્કાલિક સરકાર આ મામલે ધ્યાન દોરે અને હસ્તક્ષેપ કરી રત્ન કલાકારોની વહારે આવે તે અંગે આજે રેલી અને હડતાલ પાડવામાં આવી છે. અમુક કારખાનાઓમાં કામના કલાકો ઘટાડી દેવામાં આવ્યા છે, જેના કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે.
ત્રીસ ટકા ભાવ વધારો કરવો જોઈએ અને હજારોની સંખ્યામાં આજે રત્ન કલાકારો જોડાયા છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકારો જે આત્મહત્યા કરી રહ્યા છે એમના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ જ મુદ્દાઓ સાથે અમે રોડ ઉપર આવ્યા છીએ.
દસ વર્ષનો આક્રોશ છે આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે, ત્યારે સરકારને વિનંતી કરું છું અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવો અને રત્ન કલાકારોના ભાવ વધારો.
બે સપ્તાહ પહેલા ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશને સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી રત્ન કલાકારોના પગાર વધારા, હીરાના ભાવમાં વધારો કરવો અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવાની રજૂઆત કરી હતી. ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકોને ફી ભરવા, મકાનના હપ્તા ભરવા, મકાનના ભાડા ભરવા આર્થિક પેકેજની માંગ કરી હતી. આ ઉપરાંત બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરવા સહિતના મુદ્દે કમિટી બને તેવી માંગ કરી હતી. છતાં સરકારે કોઈ ઠોસ પગલાં લીધા ન હતા. જે તે સમયે સીએમ સાથે મુલાકાત બાદ તેમણે પણ કહ્યું હતું કે આટલી બધી મુશ્કેલી પડી રહી છે તો તમે હવે શા માટે રજૂઆત કરો છો, અમે તાત્કાલિક આ મામલે પગલાં ભરીશું. પરંતુ તે તાત્કાલિકને પણ બે અઠવાડિયા થઈ ગયા છતાં કોઈ ઠોસ પગલાં ન લેવાતા આજે રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. રત્ન કલાકારોએ વ્યથા ઠાલવતા કહ્યું હતું કે ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. દીકરા દીકરીઓને ભણાવવા મુશ્કેલી અનુભવાઈ રહી છે. પગાર વધારો કરવામાં આવતો નથી, પરંતુ કામના કલાકો ઘટાડી પગાર ઘટાડો કરવામાં આવી રહ્યો છે, જેથી આર્થિક મુશ્કેલી ખૂબ જ પડી રહી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરે અને રત્ન કલાકારોને સહાય કરે તે અંગે અમે આજે રેલી અને હડતાલ પાડી છે. આગામી દિવસોમાં જો હજુ પણ રત્ન કલાકારોની માંગ નહીં સંતોષાય તો ઉપવાસ આંદોલન પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ભરતભાઈ ત્રીસ વર્ષથી સંકળાયેલા છે હીરા ઉદ્યોગમાં. પરિસ્થિતિ બહુ નબળી છે ભાઈ અત્યારે. માંગણી તો એવી છે કે હીરા ઉદ્યોગમાં કંઈક સુધારો લાવે અને શેઠિયા લોકો સાથે સરકાર જોડાય અને વાત કરે કે આનો નિકાલ કઈ રીતે આવે. છ મહિનાથી બેરોજગાર છે અને છોકરાઓને ભણાવવા કઈ રીતે, અને આ મોંઘવારી અત્યારે ક્યાં પહોંચી છે. અમારા ખર્ચા ઘરના પણ નથી નીકળતા, ભણાવવાની તો વાત એક કોરી ગઈ, ઘરના ખર્ચા તો નીકળવા પડે ને, એવી પોઝિશન નથી અત્યારે અમારી. બસ આ મંદીનો માહોલ છે ને અમને પગાર અડધા નથી આવતા એવી પોઝિશનમાં જઈએ અમે અત્યારે. કેમની સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને કાંઈક સુધારો આવે હીરા ઉદ્યોગમાં એવી માંગણી છે અમારી.
Bureau report, S twenty four news, Surat.